સોશિયલ મીડિયા ઉપર કચ્છ મહેશ્વરી મેઘવાર સમાજના ઈષ્ટદેવ વિરુદ્ધ સમાજ સાથે સમસ્ત અનુસૂચિત જાતિના વિરુદ્ધમાં અભદ્ર ટિપ્પણીઓ કરનારા અસામાજિક તત્વો વિરુદ્ધ ફરિયાદ નોંધાવાઈ. મહેશ્વરી સમાજ દ્વારા મુન્દ્રાના શક્તિ નગર સર્કલ ખાતે ચક્કાજામ કરવામાં આવતા પોલીસ દોડી આવી. આજથી બે દિવસ અગાઉ ઇન્સ્ટાગ્રામ સોશિયલ મીડિયા ઉપર મહેશ્વરી મેઘવાર સમાજના આરાધ્ય ઈષ્ટદેવ મથિયાદેવ વિરુદ્ધ જે અણછાડતી અભદ્ર ટિપ્પણીઓ કરાઈ હતી, જે સંદર્ભે સમગ્ર કચ્છ જિલ્લા તેમજ અખિલ મહેશ્વરી સમાજમાં રોષની લાગણી ભભૂકી ઉઠતા કચ્છમાં વિવિધ તાલુકા મથકોએ લેખિત ફરિયાદ રૂપે આવેદનપત્ર પાઠવ્યું હતું. જે બાદ પણ આવી અણછાડતી પોસ્ટ કોમેન્ટો ચાલુ રહેતા આજે ફરી મહેશ્વરી મેઘવાર સમાજના ઈષ્ટદેવ વિરુદ્ધ અને મેઘવાર અનુસૂચિત જાતિ વિરુદ્ધ જાતિગત ભેદભાવ સાથે રાગ દ્વેષ રાખીને અભદ્ર ભાષા વાપરીને સમસ્ત મહેશ્વરી મેઘવાર અનુસૂચિત જાતિની ધાર્મિક સામાજિક લાગણી દુભાતા સોશિયલ મીડિયા ઉપર આવી અસામાજિક ગેરપ્રવૃત્તિઓ આચરતા હતા. આખરે અસામાજિક તત્વો વિરુદ્ધ મુન્દ્રા શહેર પોલીસ સ્ટેશને મુન્દ્રા તાલુકા મહેશ્વરી સમાજ તેમજ મુન્દ્રા શહેર મહેશ્વરી સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં સમાજના જાગૃત યુવા ભરતભાઈ પાતારિયા દ્વારા લેખિત ફરિયાદ નોંધવામાં આવેલ અને આવી નિમ્ન કક્ષાની ગેરપ્રવૃત્તિઓને અંજામ આપનારા શખ્સો સામે ધોરણસરની કડકમાં કડક કાયદાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવે છે એવી મુન્દ્રા તાલુકા અને મુન્દ્રા શહેર મહેશ્વરી સમાજના આગેવાનો દ્વારા રજૂઆતો કરવામાં આવેલ. છતાં આજે કોઈ અજાણ્યા ઇસમ દ્વારા ફોન કરીને અણછાડતી ભાષાનો ઉપયોગ કરાતા મહેશ્વરી સમાજના યુવાનો દ્વારા ચક્કાજામ કરતા પોલીસ દોડી આવી હતી. મુન્દ્રા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી જેવી ધોળા સાહેબ દ્વારા શાંતિ જાળવવા અપીલ કરાઈ છે, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને અને આ બાબતે અસામાજિક તત્વો વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવાની ખાતરી આપી છે.
છે કે અત્યારે જેને કહેવાય ને સાહેબ, અમારી જે પછાત સમાજ ઉપર જ ટિપ્પણી વારે ઘડીએ શું કરવા જાય છે? અને આજથી ચાર વર્ષ પહેલાં અહીંયા કને દરબાર સમાજના છોકરાએ કરી હતી, એ લોકોએ સજા મળી હતી.
હા
એ છોકરો આજે બારે એમને ફરે છે, મુન્દ્રાનો જ છે રહેવાસી. બોલો સાહેબ,
હા, બરોબર હે.
કેમ આજે બારે ફરે એટલે?
બાકી અમારી એમ નહીં,
એ જ કહું છું સાહેબ, ને એ જ વસ્તુ અમે જણાવવા માંગીએ છીએ.
હા, હું એનો જવાબ તને આપું કે કેમ બારે ફરે એટલે?
એ એને એના પ્રૂફ સાથે કેસ પણ થયો હતો.
હા, તમે એ કેસ તમે કર્યો હતો ને, તમે કોર્ટમાં પુરવાર કર્યો?
એ જ છોકરો આજે બારે પડે છે. હા, કર્યો તો સાહેબ. હા, પુરાવા ટોટલ સ્ક્રીનશોટ રેકોર્ડિંગ ગાળો
હા
બધું બધું બધું
લખી હતી એ
હા,
હતું બધું.
ટોટલ સ્ક્રીનશોટ
પછી એ કોર્ટ કોઈ એ સજા કરવાનું કામ કોર્ટનું છે, બરોબર?
એ અમને અમે સમજીએ છીએ સાહેબ, એમ નથી કહેતો
કોર્ટમાં કેસ ચાલી જશે ને એને એને એને
હા,
હું, એમ કહું
મળશે બધું જે હશે.
તો પણ એ અમને અમારો કહેવાનો મતલબ છે, આમ અમને કાંઈ કાંઈ નથી થયું.
છું સાહેબ, એ અમે નથી કહેતા, મતલબ એક વાત કરીએ છીએ સાહેબ, અગાઉ આ વસ્તુ થઈ ગઈ છે ને વળી વારંવાર સાહેબ અમારી જ્ઞાતિને ટાર્ગેટ શું કરવા કરવામાં આવે છે સાહેબ?
હા, બાકી અમારી સમાજ છે, અમારી સમાજ છે,
અમે તો કોઈને સાહેબ ટાર્ગેટ કરવા નથી જતા ને
એ બાકી આ જે
કોઈ જાતિને કાંઈ નથી કહેતા
એમ.
તમે.
અમે.